જો સવાર સવારમાં મેં એક પરાક્રમ કરી બેઠી. આ જો ચા મૂકી અને કમ કરતી હતી ને તે ચા ઉભરાઈ ગયો. ઠેડુંદી રેલો આવે છે, બધો ચા ઉભરાઈ ગયો. આવો પરાક્રમ એ સાહેબ આપણે મને બખાડો કરવાના થયા. સાહેબ.
ના ભાઈ, આપણે બખાડો કરતા.
શું કહેશો કે આ ચા ઉભરાઈ ગયો દેવ, જો બધો ચા ઉભરાઈ ગયો. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. એ તો બધું ચાલ્યા રહે, ઉભરાઈ જાય ને બધું ચાલે.
હું મોહન બે વાતો કરતો હતો, ગરમ હશે. હું મોહન બે વાતો કરતો હતો, તે વાતોમાં વાતોમાં ચા ઉભરાઈ ગયો, ખબર જ ના પડી.
કશો વાંધો નહીં.
અને જો કાલે મારી ભાભી અથાણું આપ્યું હતું, તે બરણી મેં મારી બરણીમાં કાઢી દીધું ને આ બરણી ખાલી કરી દીધી છે.
સફાઈ કર.
આટલું અથાણું આલે તો મારી ભાભીએ કાલનું.
ગોમનું નામ કેવું છે તમારા ભાભી ગોમનું નામ?
મારું પિયર કો અને આરી અથાણું હું ભરી કાઢી બરણીમાં મેં.
ઝુલાસણ.
ઝુલાસણથી આવ્યું હો, મારા પિયરથી અથાણું આવ્યું.
એવું તો બોલો.
અને બીજી એક ગિફ્ટ આવી એ જોઈ સાહેબ? બીજી શું ગિફ્ટ આવી?
ડબ્બા.
જો આરી એક ગિફ્ટ આવી.
બે ડબ્બા છે.
આ પિયરથી ગિફ્ટ આવી બીજી મારી.
ખોલીને બતાવો તો યાર.
અરે મૂકી દીધા, મેં ગોઠવી દીધા. અરે જો બે ડબ્બા ગોઠવી કાઢ્યા. અરે બે ડબ્બા આયા, ખોખામાંથી કાઢીને ગોઠવી દીધા મેં. મોહન કુંવરના તો રોજ આ જગ્યા બધી લેલી છે ખાવાની ને મોહન તારા. અને આ ધૂસો જ તારો તો વાળવાનો લ્યા. એ હોય મોહન કે પકડાઈ ગયો.
વાગો ફોન એટલે.
હારું હેડો, ખાઈ લે શાંતિથી. ચા લીધી એમ બેટા?
પતી ગઈ.
તે વાતો કરાય તો પેલો ચા ઉભરાઈ ના જાય. આપણે બે વાતો કરતો હતો તે.
એટલે ચા નહીં પીવી, એટલે જ પીવી.
એટલે જ પીવી. સારું વાંધો ને હેડો. એટલે દક્ષુભાઈને તો તાવ આવ્યો છે, તે દક્ષુભાઈ તો ઊંઘી ગયા છે. જો આને જો ખાટલા પડે છે, દહીંનો તાવ આવ્યો છે, ત્યાં તો દવા લેવા જવું છે, એટલે ઊંઘી ગયા છે દક્ષુભાઈ તો. મોહન બેહી જાય, આજ તો રજા છે ને. દક્ષુ બીમાર પડે, મોહનને એ આજ રજા. દક્ષુભાઈ નાવા જોઈશી, હવે ઉઠ્યા હી ને તબિયત થોડી નરમ હતી ને એટલે. સાહેબ મોબાઈલ જોવી છે. સાહેબ ઇયરફોન ગાલે એટલે નહીં હોબરી નહીં. મોહન આજે રજા છે એટલે મોહન સીડીમાં બેસે ને સોફામાં બેસે ને આ પલંગમાં બેસે ને આગો પાછો થશે આજ. અને દક્ષુભાઈ અમારા શું કરે છે? જો દક્ષુભાઈ તો સૈણ શું ચાલુ છે. દક્ષુભાઈ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
કેવી તબિયત?
તબિયત સારી હે.
આજ તો સારું થઈ ગયું તો ને જો દવા લેવા તો જવાનું હો.
દવા લેવા પહોંચી જઈશું.
હજુ તો હોજે ક્યાં?
હા, હજુ.
હા, નહીં જો. અને આ બે જણા જો, એક તો આ બેઠ્યું, એક કોઈ બેઠ્યું. રજા હોય એટલે આ બે બધાને તો મજા આવી જાય છે બધાને. મોહન, આ બીજો રાઉન્ડ આવી ગયો છે ખાવાનો. પેલો સવારે રોટલી વઘારેલી ને ખીચડી વઘારેલી ને એ બધું ખાધું, ભાખરી ને બધું. અને આ બીજો રાઉન્ડ આવ્યો છે સેવ ખમણીનો. મોહન, કેટલી વખત ખાય તું?
અરે, ખબર નહીં, કેટલી ખબર.
ખા ખા હો તું તાર, પણ જાડો ના થતો. ખાવું એ જ ખા પણ.
જાડું થવું પડે.
જાડું થવું હો? થઈ જા, થઈ જા.
થવાતું નહીં, શું કરું?
સારું સારું, થઈ જા, થઈ જા. કેવી રજાની મોજ સજો આજે રજા સજે. બધા સેવ ખમણી ખોઈસી, એક હોય ખાય છે. સાહેબને તો એક્સિડન્ટ થયો એટલે બહુ નેચે બેહી નહીં શકતા, એટલે ઊંઘે ઊંઘે ખોઈસી. એક તો ખોઈસી, દક્ષુભાઈ ઊભા છે. દક્ષુભાઈ હવે બે ખાસી, એને તાવ આવ્યો નહીં દક્ષુ? એને તાવ આવી, એને દવા લેવા જવું હવે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. મારા નવા બ્લોગમાં આજની દિવસની શરૂઆત થાય છે સવારે 11:30 વાગે. કામ બધું કરી દીધું છે, રસોઈ એકલી બાકી છે, રસોઈ કરવાની છે. હજુ તો દક્ષુભાઈને તાવ આવ્યો છે, તેને દવાખાને લઈ જવાની એપોઇન્ટમેન્ટ લઈ લીધી છે, પણ હજુ નંબર ક્યારે આવે ખબર નહીં. એટલે દક્ષુભાઈને દવાખાને લઈ જવાના છે અને સાહેબ અને મોહનજી અત્યારે દવાખાને, અને દક્ષુભાઈને સાહેબને જઈને આવીને પછી દક્ષુભાઈને લઈ જવાના છે દવાખાને. દક્ષુભાઈ જો ઓઢીને ઊંઘી ગયા છે, નહીં તાવ આવ્યો છે તે. એમાં આજ તો પાર્લરે રજા રાખી છે તાણો, કારણ કે કોણ કરે બધું, એટલે હવે પાર્લરે રજા રાખી. મશીન એક બાજુ ચાલુ છે કપડાં ધોવાનું. બપોરના વાગી ગયા છે 12 અને મેં એક બાજુ દાળ મૂકી છે અને એક બાજુ બાટી ચડાવવા મૂકી છે. દાળ બાટી બનાવવાની છે. કેવું થયું કાલે ખબર? કાલ સાહેબે દાલ બાટી બનાવી હતી. હવે હું મારી પિયર જઈ હતી, તે સાહેબે દાલ બાટી બનાવી હતી, એમાં દાળ તો વગાડીએ નહીં, બાટી એ કાચી કાચી, આદમીને આવડે નહીં તેવું બનાવીને સાહેબે અને જાતે બનાવી દીધી. મેં રોટલી કરીને જતી ને તો અહીં મને જાતે દાલ બાટી બનાવી, તે દાળ એમના એમ ઓગળ્યા વગરની અને બાટી એ કાચીને એ બનાવીને ખાધી, પછી પેટમાં દુખાય જ ને. એટલે આવું કામકાજ છે અમારા સાહેબનું બધું. સારું ચલો, માથું બાથું ઓળાવી દઈએ. જો તો દાલ બાટી ચડે તો કંઈ માથું ઓળાવી દઈએ, લસણ એવું બધું ખોલી દઈએ. જો અમારા ઘરમાં પેશન્ટે પેશન્ટ, એક પેશન્ટ તાવવાળું, એક પેશન્ટ પાટો બંધાઈને આવી ગયું છે. હવે અમારા ઘરમાં પેશન્ટે પેશન્ટ થઈ ગયા છે.
એક પેશન્ટને ટાઢ લાગે, એક પેશન્ટને ટાઢ વાગે.
નહીં મોહન? અને આરા પેશન્ટને ટાઢ વાય છે. હવે ખબર નહીં હવે,
વાગે? ટાઢ વાગે?
હા, બહુ ટાઢ લાગે.
ખબર નહીં હવે શું થાય છે. જો આ ભાઈ તમારા.
મને ટાઢ વાગે.
તને ટાઢ વાય છે?
બીમારી આવી જઈ મારા ઘરમાં બરાબર નહીં. જો શું કરીશું સાહેબ? બપોરના વાગી ગયા, કામ બધું કરી દીધું, હવે નવરા થયા છીએ. દવાખાને જઈને આવ્યા. હજુ તો દક્ષુભાઈ વધના તો લઈ જવાનો ફરીવાર. પંખો ચાલુ છે તે દક્ષુભાઈ વધના ફરીવાર દવાખાને જવાનું છે. દક્ષુન સાહેબે પેલા રૂમમાં આરામ કરે છે, મોહન કુંવર અહીંયા આરામ કરે છે. મોહન મોહન બિચાર કહે છે મને આખો દાડો મોહન મોહન કરી. મોહન અમને બહુ વાલો, એટલે મોહનનો પોતાના છોકરા જેવું રાખીએ, એટલે વચકાએ કરીએ ને પ્રેમે કરીએ ને. નહીં મોહન, બધું કરીએ ને. અસર મોહન સારું હેડો, હવે થોડી વાર આરામ કરીએ. હવા 2 તો વાગીએ જઈએ કામ કરતાં કરતાં મારા. એમાં પણ આ તો દાલ બાટી બનાવી હતી એટલે બહુ મોડું થઈ ગયું, એટલે હવે આરામ કરી લઈએ થોડી વાર. દક્ષુભાઈની દવા લઈ ગયા છીએ અમે. દવાખાને આવી ગયા છે. હવે લિફ્ટમાં જઈએ, ઉપર બીજા માળે જવાનું છે. ખુલી ગયું. ચલો, આવી ગયા દવાખાને. સદ નહીં દવાખાને દક્ષુભાઈ, દવાખાને કોઈ સદ નહીં. દવાખાને બેઠા એ બધું ભરણી પણ જવા નહીં અંદર. અમે તો દવા લેવા જ આવીએ, ખાલી આ બહારથી બહારથી નીકળી જઈએ. હું દક્ષુભાઈ આ બધું ભરવાની નીકળ ખાલી બહારથી બહારથી જોઈ લઈએ, અંદર તો જવાનું નથી. રોડ ઉપરથી, રોડ ઉપરથી. ગાંધીનગરમાં હવા તો ફરતા જ હોય ને. અમારા બગીચા જોડે આવે પાછો. ચલો હવે ઘેર જઈએ, દવા લઈ લીધી, હવે ઘેર જવાનું છે. અમારો બગીચો છે ને અહીંયા. મોહનભાઈ અમારી રાહ જોઈને ઊભા છે. અમે દવા લઈને આવી ગયા ને મોહન, તું ચમ અમારી રાહ જોઈને ઊભો લ્યા? મોહન રજા હોય તાર બિચારો કંટાળો છે ઘેરના ઘેર ને. મોહન ઘેરના ઘેર કંટાળે ને તું ઉપડો. રાખી દે દરવાજો. એક્ટિવા આ બુટ મૂકી દીધા હતી પાછા. તો જવું કે હેડ કંટાળો આવ્યો? રજા હોય ત્યારે કંટાળો જાવ ને મોહન ઘેરના ઘેર.
ઊંઘ આવે, ઊંઘ પાછા.
હુઈ જા હવે તો કોમ હતા. હુઈ જા, કપડાં તો લઈ લીધા મેં, હજુ વાળવાના બાકી હશે નહીં. હેડો. શું કરે છે સાહેબ? આ મોહને દૂસો નહીં વાળે, જોજો ઊંઘીને ઉઠીને. જો આજે રાતના ખાવામાં છે ખીચડી બનાવી છે, ઓબલીની ચટણી બનાવીને મૂકી છે ખીચડી, અને એક બાજુ શાક બનાવશું આ બધી ભાજીનું, લીલી ડુંગળીનું, મૂળાની ભાજીનું, બધાનું શાક બનાવશું. અને એક બાજુ ભાખરી ઢોકીને મૂકી છે બનાવી ભાખરી અને આ શાક, બધી ભાજીનું શાક બનાવશું. લસણ, લીલા મરચાં અને આદુ ત્રણ ટીચી કાઢ્યું અને ડુંગળી, ટામેટાં, કોબીજનો વઘાર કરીને હવે આ ભાજી નાખી દેવાની અંદર અને એવું શાક બનાવવાનું છે આજે. અને આ રીતે સૂકા મરચાંની ચટણી બનાવવા માટે પલાળીને મૂકે મરચાં, એટલું તૈયાર કરી મૂકીશું. હવે આ શાકમાં અમે ભાજીપાવ મસાલો નાખ્યો અને બધો મસાલો કરી દઈએ, હળદર, મરચું ને એવું બધું નાખીને બનાવી દઈએ શાક. જો આપણું શાક મસ્ત થઈ ગયું, હજુ ચડે છે, આવું બન્યું છે. હજુ તો ચડે છે, થોડું ઘણું ચડ્યું છે, થોડું બાકી છે ચડવાનું, ચડી જશે. હવે જોઈએ સાહેબને શું કરીશી. આપણું શાક ચડે તો આગળ જોઈએ આવીએ સાહેબને શું કરીશી. જો સાહેબ અને મોહન બે જણા બેઠા બેઠા ફોન જોવે છે. અમારે રજા હોય ત્યારે આવું જ કાર્યક્રમ ચાલતો હોય ને, એક આ ખૂણો બેઠે ને એક આ ખૂણો. દક્ષુભાઈને તાવ આવે છે તે દક્ષુભાઈ તો અહીંયા આરામ કરે છે, એને તાવ આવી જશે, દવા લઈને આવ્યો નહીં દક્ષુભાઈ? હવે આરામ છે ને?
ઉધરસ આવે.
ઉધરસ આવે.
ખાંસી આવે.
રોતી ખાઈ નવરા થઈ ગયા, બહુ રાત પડી જઈ અને રોતી ખાઈ નવરા થઈ ગયા અને હવે થાકે પાકે. આ તો દક્ષુ બીમાર હતો એટલે બહુ મૂડ નહોતો, એટલે તો એ બનાવીશું વિડીયો. તો ચલો આજના માટે આટલું જ. મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. કાલે ફરીવાર મળીશું નવા બ્લોગ સાથે, નવા દિવસ સાથે. ચલો ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.